આજે 22 એપ્રિલ એટલે વિશ્વ પૃથ્વી દિવસ. પૃથ્વી દિવસ, વિશ્વ પૃથ્વી દિવસમાંથી પૃથ્વી સંરક્ષણ દિવસ કેવી રીતે બન્યો તેની સફર જોઈએ. ઈસવીસન 1969માં યુનેસ્કોમાં જ્હોન મેકકોનેલે પૃથ્વી દિવસને સન્માનિત કરવા માટે પૃથ્વી દિવસની ઉજવણી થવી જોઈએ તેનો એક પ્રસ્તાવ રાખ્યો અને 1970માં અમેરિકામાં એક રાજનીતિજ્ઞ અને પર્યાવરણ એક્ટિવિસ્ટ જેલાર્ડ નેલ્સને 22 એપ્રિલના દિવસે સૌ પ્રથમ વખત પૃથ્વી દિવસની ઉજવણી કરી. 1990માં 141 દેશોએ સંગઠિત થઈને નિર્ણય કર્યો કે આ દિવસને વિશ્વ પૃથ્વી દિવસ તરીકે ઉજવવો જોઈએ. ત્યારથી 22 એપ્રિલના દિવસે વિશ્વ પૃથ્વી દિવસ તરીકે ઉજવણી થાય છે. પૃથ્વીને સન્માનિત કરવાની સફરથી શરૂ થયેલી સફર સંરક્ષણ સુધી કેવી રીતે પહોંચી? આના માટે ક્યાંક આપણે તો જવાબદાર નથી ને? સારું, આપણે એક બીજી બાજુ વિચારીએ. યથા પિંડે તથા બ્રહ્માંડે. જે બ્રહ્માંડમાં છે તે આપણા શરીરમાં છે. બ્રહ્માંડ પંચમહાભૂતનું બનેલું છે. તે જ રીતે આપણું શરીર પણ પંચમહાભૂતોથી બનેલું છે અને પંચમહાભૂતનું એક તત્વ એટલે પૃથ્વી તત્વ. તો પૃથ્વીનું મહત્વ સમજવું હોય તો કેવી રીતે સમજાય? આંખો બંધ કરી અને આપણી માતાને યાદ કરીએ. જ્યારે માતાના ગર્ભમાં એક બાળક સંરક્ષિત હોય છે ત્યાં જ તેનું ધારણ થાય છે, પોષણ થાય છે અને તેને એક મજબૂતાઈ બક્ષાય છે અને એક નવા જીવ તરીકે તેનો જન્મ થાય છે. ત્યાંથી જ આપણી પૃથ્વી માતાનું મહત્ત્વ સમજાશે. આપણા પૂર્વજો જ્યારે સવારે ઉઠતા ત્યારે ધરતી માતાને પગે લાગી અને જમણો પગ ધરતી પર મૂકતા. ત્યાંથી સમજાય છે કે આપણા પૂર્વજો મા ધરતીને, મા પૃથ્વીને કેટલું માનતા હશે. તો એ સમયે સંરક્ષણની જરૂર પડતી ના. એક ayurved ચિકિત્સક તરીકે એ વાત પણ જરૂર કરીશ કે આપણા શરીરમાં અસ્થિ એટલે કે બોન્સ, કોષો એટલે કે સેલ્સ અને માંસપેશી એટલે મસલ્સ, જે આપણા શરીરમાં પૃથ્વી તત્વને પ્રધાનતા દર્શાવે છે. હવે આપણા પૃથ્વી તત્વની પ્રધાનતામાં ત્રણ મુખ્ય કાર્ય છે, જે આપણે જોયા તે પ્રમાણે તે આપણા શરીરમાં મજબૂતાઈનું કામ કરે છે, આપણા શરીરને માં ધારણ શક્તિ અને એક બેલેન્સનું કામ કરે છે. હવે પૃથ્વી તત્વનું બેલેન્સ બગડે તો શું થાય એ આપણને સૌને ખબર છે. તો આપણા શરીરનું અને આપણા સમગ્ર બ્રહ્માંડમાં બેલેન્સ જાળવવા માટે અને આપણા ખુદના સંતુલન માટે આપણે પૃથ્વીનું સંરક્ષણ કરવું ખૂબ જરૂરી આજના સમયે બની ગયું છે. અને આજે આપણે વિશ્વ પૃથ્વી દિવસે આપણા પોતાના અસ્તિત્વ ટકાવવા માટે અને પૃથ્વીના અસ્તિત્વ ટકાવવા માટે, તેના સંરક્ષણ માટે શું કરી શકીએ તે આજે એક સંકલ્પ કરીએ અને નાનામાં નાની એવી વાતનું ધ્યાન રાખીએ કે જેથી કરીને પૃથ્વી તત્વનું અથવા તો મા પૃથ્વીનું સંતુલન ન બગડે. અંતે એ પણ યાદ આવે છે કે જે શાંતિ મંત્ર બતાવેલો છે તેમાં ઓમ દ્યો શાંતિથી શરૂ થયેલું માં સૌથી પ્રથમ આવે છે પૃથ્વી શાંતિ, અંતરિક્ષ શાંતિ, પછી વનસ્પતય શાંતિ, ઔષધય શાંતિ, આપ શાંતિ, બ્રહ્મ શાંતિ, શાંતિરેવ શાંતિરી. આજે સંકલ્પ કરીએ કે મા પૃથ્વીને વિશ્વ પૃથ્વી દિવસને દિવસે સંરક્ષણ પૃથ્વી દિવસમાંથી બહાર કાઢી અને પાછું તેને સન્માનિત કરવા જે ઉજવાતું મહત્ત્વ હતું તેને પુનઃસ્થાપિત કરીએ.